કચ્છ પ્રદેશમાં ગામ સુખપુરમાં શ્રીહરિ સમામાં સત્સંગ ઘણો. આ સુખપુરમાં કાનજીભાઈ અને એના નાના ભાઈ દેવજી નામે બે કણબી હરિભક્ત હતા. તેઓ સત્સંગના નિયમો પરિપૂર્ણપણે પાળતા અને મહારાજનું ધ્યાન ભજન કરતા અને અખંડ સ્વામિનારાયણ સ્વામિનારાયણ ભજન કર્યા કરતા. એમના પરિવારના સભ્યો પણ સૌ સત્સંગી હતા. દેવજીભાઈને ધ્યાનનું અંગ હતું. તેઓ એક વખત ધ્યાનમાં બેસી જાય તો ત્રણ દેહથી વિરક્ત થઈને બ્રહ્મભાવને પામી જતા અને પોતાને દેહનું ભાન પણ રહેતું નહીં. એક વખતે ભુજ મંદિરે દર્શને ગયા અને સુખશૈયા સન્મુખ પલાઠી વળગાડીને શ્રીહરિની મૂર્તિમાં એવા તો ડૂબી ગયા કે સમયનું ભાન રહ્યું નહીં. ઠાકોરજીને રાજભોગ થયા અને બ્રહ્મચારીએ ઠાકોરજીને પોઢાડી પણ દીધા, પણ પોતે તે ધ્યાનમાં અલમસ્ત બેઠા જ હતા. એ વખતે મંદિરમાં કોઈ હતું નહીં ને મંદિર બંધ કરવા ટાણે વડીલ હરિભક્ત પુરુષોત્તમભાઈ આવ્યા ને એમણે એને સાદ કરીને બોલાવ્યા, પણ દેવજીભાઈ તો એવા ડૂબી ગયેલા કે કાંઈ ખબર ન રહી. એ વખતે પુરુષોત્તમભાઈએ પોતાના હાથમાં રહેલી લાકડીનું ઠેબું મારીને જગાડવા કોશિશ કરી, પણ તોય તેઓ ધ્યાનમાંથી જાગ્યા નહીં. એ વખતે એક પાર્ષદ આવ્યા. એમણે આ જોયું એટલે એમણે આવીને મંદિરના મહંત સદગુરુ શ્રી અક્ષરજીવન સ્વામીને વિગતે વાત કરી. અક્ષરજીવન સ્વામી તો દેવજીભાઈની સ્થિતિ જાણતા હોય, એમણે તુરત જ પુરુષોત્તમભાઈને બોલાવ્યા અને કહ્યું, તમે આવા ભગવાનના ભક્તને ધ્યાનમાં બેઠેલા હતા ને લાકડીનું ઠેબું મારીને અપરાધ કર્યો. દેવજીભાઈ તો શ્રીહરિ દેવજીભાઈમાં તો શ્રીહરિ પ્રત્યક્ષ વિરાજે છે. તેઓ તો ધ્યાનમાં લીન હતા. ભગવાનના ભક્તનો અપરાધ શ્રીહરિ સાંખે નહીં. તમે એમની માફી માગજો. આમ કહીને એમને પ્રાયશ્ચિત દીધું. પુરુષોત્તમભાઈને પોતાની ભૂલ સમજાણી. તેઓ તો તુરત જ ગયા અને દેવજીભાઈ ધ્યાનમાંથી જાગ્યા ત્યાં સુધી વાટ વાટે ધ્યાનમાંથી જાગ્યા ત્યાં સુધી વાટે એમની પાસે બેસી રહ્યા. જ્યારે તેઓ ધ્યાનમાંથી જાગ્યા ત્યારે તેમની પાસે હાથ જોડીને માફી માગી. એ સમયે દેવજીભાઈ કહે, અરે પુરુષોત્તમભાઈ, આપ તો મારા વડીલ છો, મને કાંઈ ખ્યાલ નથી. હું મહારાજની મૂર્તિમાં ખોવાઈ ગયો હતો ને એ જ શ્રીહરિના તમે ભક્ત છો, એ જ મારે મારે મન મોટો લાભ છે. આમ દેવજીભાઈએ ઉલટાનો એમનો મહિમા ભાવ લીધો.
એક સમયે આ દેવજીભાઈનો યુવાન દીકરો ભીમજી માંદો પીડ્યો. શરીરે બીમારી વધી ગઈ, દેહ રહે નહીં એવું થયું. અંત સમૂહ આવ્યો. દેવજીભાઈને ભગવાન શ્રીહરિમાં અચળ નિષ્ઠા. તે સૌ કુટુંબીજનો અને સગાવાલા જ્યારે ખબર પૂછવા આવ્યા ત્યારે સૌને કહે કે જુઓ ભાઈ, આપણું તો પ્રારબ્ધ ભગવાન સ્વામિનારાયણના હાથમાં છે. આ મારો દીકરો ભીમજી માંદો છે, એને જેમ રાખવો હોય એમ ભલે શ્રીજી મહારાજ રાખે. વળી જો એને ધામમાં તેડી જવો હોય તો ભલે ને તેડી જાય. અહીં કરતાં તો અક્ષરધામમાં અનંત ગણું સુખ છે. બાકી આ મૃત્યુલોકમાં જ્યાં સુધી મનુષ્ય દેહ છે ત્યાં સુધી તો સાજા માંદા સૌ કોઈ થયા જ કરે. આમ એમની આવી બળભરી નિસ્પૃહપણાની વાતો સાંભળીને સૌ સગાવાલાને સત્સંગીજનોને પણ શ્રીહરિના મહિમાનું પ્રત્યક્ષ પ્રમાણ મળતું. ભીમજીભાઈના ધામમાં જવાના ચાર દિવસ પહેલાં શ્રીજી મહારાજ સાધુ બ્રહ્મચારી અને પાર્ષદો સહિત પધાર્યા ને ગામ બહાર એમની વાડીમાં દિવ્ય સ્વરૂપે ઉતર્યા. દરરોજ ભીમજીભાઈને ઘેર એને દર્શન દેવા પધારતા અને ચોથે દિવસે સફેદ હાથી ઉપર સોનાની અંબાડી લઈને એમના ફળીએ ભીમજીભાઈને તેડવા પધાર્યા. એ વખતે દેવજી ભગત અને એમના ઘરના સૌને પણ શ્રીહરિએ દિવ્ય દર્શન દીધા ને ભીમજીને તેડવા પધાર્યા એ વાત કરી. એમના ફળિયામાં બાંધેલ એમની ભેંસોને પણ શ્રીહરિના એ દિવ્ય દર્શન થયા તો એ ભેંસો પણ આગળના બેઉ પગ વળીને પગે લાગતી હતી. સૌ ગામજનો અને સગાવાલાને ઘણું આશ્ચર્ય થયું ને સત્સંગનો ગુણ આવ્યો. આમ અલૌકિક પ્રતાપ જણાવતા થકા શ્રી હરિ સંવંત ઓગણીસો બાવનના માઘ સુદ દશમના દિવસે ભીમજીને પંચમહાભૂતનો દેહ મુકાવીને પોતાના અક્ષરધામમાં તેડી ગયા. અસ્તુ. જય સ્વામિનારાયણ. સત્સંગ સાગરના મોતીમાંથી.